હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. અત્યારે હાલ હું ઓફિસ આવી ગયો હતો અને જસ્ટ હમણાં જ આવ્યો અને ગઈકાલનો જે બ્લોગ હતો ફાઇનલી અપલોડ થઈ ચૂક્યો છે. આજથી નવી શરૂઆત કરીએ છે, પણ આપણે જે એક્સિડન્ટ થયું હતું એ હજુ સુધી મળતું નથી, એટલે એનું ડ્રેસિંગ ને પાટા અને બધું કામ ચાલતું હોય છે. સવારે સૌથી વહેલા પ્રોગ્રામ આપણો એ હોય છે. તો ચલો, હવે કામની શરૂઆત કરીએ. આ માણસ દેખાય ને, આ માણસ ગયો તો જોર્જિયા, બરોબર છે? તો આ જગ્યા ઉપર જઈએ અને ભાઈએ મસ્ત શૂટિંગ કર્યું હતું પોતાનો બ્લોગ બનાવવા માટે અને આવા જોરદાર વિડીયો બધા બનાવ્યા હતા. પણ ભાઈનું કહેવું એવું છે કે મેં બ્લોગ બનાવ્યો છે, પણ ભાઈ આવ્યા છે રીલ્સના વિડીયો બનાવીને, એટલે ફોન આડો રાખીને નહીં શૂટિંગ કર્યું, પણ ઊભો રાખીને શૂટિંગ કરીને આવ્યા છે. શું કરવું એ બોલતા રહો. શું કરે હવે? બોલ, ચમ આવો બંધ, ચમ બંધ થઈ ગઈ? બોલ હવે. આ જેટલો માણસ શાંત લાગે છે ને એટલો હવા નહીં હો. શું કરવું તારે?
બની.
હા?
બની.
શું બની આપો? વિડીયો બની આપો. પણ તે તો વિડીયો શૂટિંગ જ ઊંધા કરે.
સ્ટાઇલ.
સ્ટાઇલ. એ મિસ્ટર રાજ મહેતા અત્યારે હાલ બ્લોગ બનાવવાનો છે અને બ્લોગ ઘણા ટાઈમ પછી બનાવી રહ્યો છે, એટલે અત્યારે છે ને સ્ક્રિપ્ટ લખી રહ્યો છે. શું કરે છે ભાઈ તું?
સ્ક્રિપ્ટ.
સ્ક્રિપ્ટ લખે છે, સ્ક્રિપ્ટ, સ્ક્રિપ્ટ નહીં, સ્ક્રિપ્ટ. આ કઈથી લાંગીર લાવ્યો તો હવે?
એક નવી લેંગ્વેજ તમારે ટ્રાય કરો તો કરજો. કોઈ બી વસ્તુમાં ઉ લગાવી દેવાનો, જેમ કે સુધીર તો સુધીર, જેમ કે દલાલ તો દુલાલ. મજા આવે બધું બોલવાની.
એ ભાણા બસ એડ કરવા જેવો વેડા પડ્યો.
એટલે આ સ્ટાઇલ એટલે મજા આવશે, ટ્રાય કરો.
ઓકે, તો અત્યારે હાલ ભાઈ સ્ક્રિપ્ટ લખી રહ્યા છે અને થોડા ટાઈમની અંદર આ ભાઈ પોતાનો બ્લોગની અંદર રેકોર્ડિંગ કરશે, જે વોઇસ ઓવર કરવાના છે, અને પાછી એડિટિંગ કરશે અને પછી શોર્ટ ટાઈમની અંદર રાજ મહેતા બ્લોગની અંદર અમે જોર્જિયાનો ફર્સ્ટ ડે વાળો વિડીયો આવવાનો છે. તો તમે પણ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરીને આની, તો સબસ્ક્રાઈબ કરી દેજો. ભાઈબંધો, હું આવી ગયો છું ઘરે અને આવીને થોડું કામ કરવા લાગી ગયો હતો, એટલે છે ને બ્લોગ બનાવવાનું યાદ જ ના. અત્યારે જસ્ટ યાદ આવ્યું, એટલે અત્યારે બ્લોગ છે ને એડ કરવાનો બાકી છે. તો હું આવી ગયું ઘરે, મસ્ત જમી લીધું છે, હવે એડિટિંગ ચાલુ છે, બરાબર છે? જો આપણા મેકબુકની અંદર આ એડિટિંગ કામ ચાલતું હોય છે, તો હવે ફટાફટ એડિટિંગ કરીને સૂઈ જવાનું છે. તો તમને આ બ્લોગ કેવો લાગે નીચે કોમેન્ટ કરીને તમે મને કહેવાનું હશે અને જો પસંદ આવે તો વિડીયોને ફટાફટ લાઇક કરી દેજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આ ચેનલ ઉપર તમને આવા જોરદાર બ્લોગ મળતા રહેશે. Good night.